છોટાઉદેપુરથી વડોદરા સોમા તલાવ ચાલતી ટ્રાવેલ્સ બસો તથા ફોરવીલરમાં મુસાફરી કરતા મુસાફરો પાસેથી ઉઘાડી લૂંટ. ગેરકાયદેસર ચાલતી ટ્રાવેલ્સો સામે છોટાઉદેપુર આરટીઓ વિભાગ લાચાર કે મિલીભગત? 4 માસ પૂર્વે બોડેલીથી જેતપુર પાવી ભારજ નદી ઉપરનો બ્રિજ તૂટી જતા ખાનગી ટ્રાવેલ્સવાળાએ ભાડું તગડું વસૂલી બોજો મુસાફરો પર નાખ્યો. છોટાઉદેપુરથી વડોદરા સોમા તલાવના રૂપિયા 120 તેમજ બોડેલીથી સોમા તળાવના 70 ભાડું કરી દેતા મુસાફરોમાં રોષ જોવા મળી રહ્યો છે. એસટી બસમાં છોટાઉદેપુરથી સોમા તળાવ ભાડું રૂપિયા 60 છે, તેમજ બોડેલીથી સોમા તળાવ ભાડું 41 છે, જે એસટી બસને પરવડે છે તો ટ્રાવેલ્સને કેમ પરવડતું નથી? 56ની સીટની ટ્રાવેલ્સમાં 90 જેટલા મુસાફરો, 36ની સીટમાં 50 જેટલા મુસાફરો શું આરટીઓની જોગવાઈમાં આવે છે? પ્રાણીઓની જેમ ટ્રાવેલ્સમાં પીસાતા મુસાફરો ટ્રાવેલ્સમાં મુસાફરી કરવા મજબૂરી કે આદત? છોટાઉદેપુરથી આડેધડ દોડતી ટ્રાવેલ્સો તથા રેતી વાહનોથી તથા છાસવારે અકસ્માતો સર્જાય છે, તેમ છતાં તંત્ર મૌન કેમ? રિપોર્ટર જિગ્નેશ દરજી, છોટાઉદેપુર, બોડેલી.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.